આ સાધનાનો અનુભવ અમને જિગ્નેશભાઈ રાવળ દેવ પાસેથી જાણવા મળ્યો છે. જીગાભાઈની અઘોરી સાધના. જીગાભાઈના પિતાના અવસાન બાદ તેમનું જીવન બદલાઈ ગયું હતું. પિતાએ સ્થાપેલ મસાણી મેલડી માતાની સિદ્ધિ મેળવી પિતાની પરંપરાને જીવંત રાખવાનો તેમણે નિર્ણય કર્યો. આ માટે તેઓ રાત્રે સ્મશાનમાં જઈને અઘોર ક્રિયા કરવાની તૈયારીઓ કરવા લાગ્યા. રાત્રિના આઠથી નવ વાગ્યા સુધીનો સમય એકદમ શાંત હતો. ચારે બાજુ ગાઢ અંધકાર અને શાંતિ હતી, પરંતુ નવ વાગતા જ વાતાવરણમાં ભયાનકતાનો અહેસાસ થવા લાગ્યો. ઝાડના પાંદડા પણ ડરીને થરથરી રહ્યા હોય તેવું લાગતું હતું. આસપાસના રસ્તા પરથી પસાર થતી ગાડીઓની હેડલાઇટ પણ જાણે ડરથી ચમકતી હતી. અચાનક ભયાનક અવાજો આવવા લાગ્યા. એક પછી એક માનવ હૃદય ફાડી નાખી તેવી ચીસો અને સ્ત્રીઓના રડવાનો અવાજ સંભળાવા લાગ્યો. આ બધા અવાજો જીગાભાઈના કાનમાં પડતા હતા, પણ તે વિચલિત નહોતા. જીગાભાઈની નજર સામે એક ચુડેલ પ્રગટ થઈ. તેની આંખોમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળી રહી હતી. તે જીગાભાઈને ડરાવવા અને સાધનાનો ભંગ કરવા માટે અનેક પ્રયત્નો કરવા લાગી, પણ જીગાભાઈની સાધનામાં કોઈ ભંગ ન પડ્યો, કારણ કે તેમની માથે રૂપાબાપાની સિકોતર માતાનો હાથ હતો. સાધનામાં બેઠા બેઠા જીગાભાઈએ પોતાના જીવનનું જોખમ ખેડ્યું હતું. તે એક એક મિનિટ અને એક એક સેકન્ડ માટે જીવતા મળદા જેવા બની ગયા હતા. ચુડેલે માથું વગરના ખાભીનું રૂપ ધારણ કરી જીગાભાઈ પર હુમલો કર્યો. તેણે જીગાભાઈનો જીવ લેવાની કોશિશ કરી, પણ સિકોતર માતા તેમની રક્ષા કરી રહ્યા હતા. જ્યારે કોઈ પણ પ્રયત્ન કામ ન આવ્યો, ત્યારે માથા વગરના ખાભીએ અન્ય મનુષ્યનું રૂપ લઈ જીગાભાઈને સાધના છોડવા માટે લલચાવવાનો પ્રયત્ન કર્યો. આ બધા પ્રયત્નો નિષ્ફળ ગયા પછી જીગાભાઈએ મેલડી માતાને પ્રસન્ન કરવા માટે પોતાના હાથમાંથી લોહી ચઢાવ્યો. લોહીના ટીપા ધરતી પર પડતા જ વાતાવરણમાં ધ્રુજારી આવી ગઈ અને ચારે બાજુ અગ્નિની જ્વાળાઓ ભડકી ઉઠી. અંતે મસાણી મેલડી માતા પ્રગટ થયા. તેમની સાધના સિદ્ધ થઈ. આ સાધનાથી માત્ર મેલડી માતા જ નહીં, પણ વીરપા ચાકરીઓ, જોમા વાદળ, રાવલો વીર, ખીમેડીયો વીર, આર્યો વેતાળ અને ચોર્યાસી ખાતાની નાની મોટી શક્તિઓ પણ સિદ્ધ થઈ. જીગાભાઈએ પિતાની પરંપરાને જીવંત રાખી અને એક મહાન શક્તિનો વારસો મેળવ્યો. દુનિયાના દરેક માનવને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આવી સાધના કરવી નહીં. સાધનામાં કંઈ પણ થશે તો તેના જવાબદાર અમે કે જિગ્નેશભાઈ નથી. જય શ્રી મસાણી મેલડી માતા.